નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Film S2G2: અ રોમેન્ટિક મિશન"ના કલાકારો મહેસાણા આંગણે. ફિલ્મ 10મી મેના થઈ રહી છે રિલીઝ. પ્રખ્યાત બૉલીવુડ સિંગર જાવેદ અલીના અવાજમાં સ્વરબદ્ધ સોન્ગમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. મહેસાણા: શ્રીનિક આઉટરિચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને એક્શનપેક્ડ ગુજરાતી ફિલ્મ "S2G2- અ રોમેન્ટિક મિશન"નું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. 10મી મે, 2024ના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઈનર સાબિત થશે તે તો નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રેનિક આઉટરિચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવે છે. અન્ય પ્રોડ્યુસર્સમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેયા મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચના ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલીયા જેવા જાણીતા કલાકારોએ અદભૂત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મના પ્રોડ્યુસર અર્થે કલાકારો મૌલિક ચૌહાણ અને કથા પટેલ તથા મહેસાણાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે વાતો શેર કરી હતી. ફિલ્મના મૌલિક ચૌહાણે જણાવ્યું હતું કે મને હંમેશાથી મહેસાણાના લોકોએ પ્રેમ આપ્યો છે અને મારી એક ફિલ્મને તેમણે વધાવી છે. મને આશા છે કે આવનાર ફિલ્મ "S2G2- અ રોમેન્ટિક મિશન"ને મહેસાણા અને સમગ્ર ગુજરાતમાંથી સંપૂર્ણ પ્રેમ મળશે. ફિલ્મનું મ્યુઝિક જોયા મહેતા દ્વારા આપવામાં આવ્યું છે અને જાવેદ અલી અને સંદીપ કુલકર્ણી જેવા ફેમસ બોલિવૂડ પ્લેબેક સિંગરે આ ફિલ્મના આ એક સોન્ગમાં પોતાનો અવાજ આપ્યો છે જેમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. ફિલ્મના ગીતો કિરણ પિહાર તથા શ્યામલ મુનશી દ્વારા લખાયા છે. જોતા રહો India TV 365 news channel.
મૌલિકભાઈ, S2G2 film આવી રહી છે, શું કહેશો આ ફિલ્મ વિશે?
તો 10 મેના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, જેનું નામ છે S2G2. મારી આ ફિલ્મ કે જેમાં બધું બહુ બધું છે, લાઈક એક્શન છે, લવ સ્ટોરી છે, કોમેડી છે અને સસ્પેન્સથી ભરપૂર છે અને એક સરસ મજાનો, એમ કહી શકે ને કે સરસ મજાનું ગીત પણ છે, જે જાવેદ અલીએ ગાયું છે.
ચાઇલ્ડ ટ્રાફિકિંગની વાત કરી છે, શું કહેશો? સોશિયલ મેસેજની એક વાત.
હા, ચાઇલ્ડ ટ્રાફિકિંગ જે અત્યારનો સૌથી મોટો મુદ્દો છે, એકચ્યુઅલી સળગતો પ્રશ્ન છે કે ઘણા બધા બાળકો કિડનેપ થઈ રહ્યા છે અને જે મુદ્દા વિશે ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો છે અમે, કેમ કે એ પેઇન તમે સમજી ના શકો કે પોતાના ઘરમાંથી કોઈ બાળક ગાયબ થઈ જાય અને આ આપણા દેશમાં થઈ રહ્યું છે. તો અમે એ મુદ્દો ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે કે ગવર્મેન્ટને અપીલ પણ છે આ ફિલ્મથી કે આના વિશે કંઈક કરવું જોઈએ અને દરેકે દરેક પેરેન્ટ્સને એક અવેરનેસવાળો મેસેજ છે કે ભાઈ, તમારે પોતાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ.
તથા શું કહેશો, તમારી આ ત્રીજી ફિલ્મ છે, પરંતુ મૌલિકભાઈની લીડ રોલ પ્રથમ છે, કેવો અનુભવ રહ્યો?
બહુ જ સરસ અનુભવ રહ્યો. બધા સૌ જાણીએ છીએ કે મૌલિક ચૌહાણ મહેસાણાના વાસી છે, એમની જન્મભૂમિ છે આ. એટલે તમારા માટે, મહેસાણા વાસીઓ માટે આ એક બહુ જ ગૌરવની વાત છે આજે. એટલે હું ચોક્કસ બધાને અપીલ કરીશ કે આ મૂવી જોવા જાઓ, તમારો ફીડબેક અમને આપો. અને મેકર્સનો તો એ પ્રયત્ન રહ્યો જ છે કે એક સરસ મજાની મસાલા ફિલ્મ તમને અમે પીરસીએ, જેમાં તમને કોમેડી, લવ સ્ટોરી, થ્રિલર. તમે જેમ પૂછ્યું કે મૌલિક જોડે એક્સપિરિયન્સ કેવો રહ્યો, એમાં મૌલિકે ખાસ કરીને એક્શનના વર્કશોપ્સ લીધા છે. બોમ્બેથી એક્શન માસ્ટર્સ આવેલા હતા, જેમની જોડે એમને પ્રોપર વર્કશોપ્સ લઈ પ્રોપર કોરિયોગ્રાફી સાથે એક્શન કર્યું છે, જે દર્શકોને જોવાની ખૂબ ખૂબ મજા આવશે. મારા કેરેક્ટરનું નામ આમાં નિશિકા રાયચંદ છે. એ એક સક્સેસફુલ બિઝનેસ ફેમિલીથી બિલોંગ કરે છે. એને આમ પૈસા ખાતે બધી બહુ જ સુખી છે, પણ એને એની એક આઈડેન્ટિટી બનાવી છે, એના ડ્રીમ્સ પૂરા કરવા છે. એની એક આખી અલગ ટ્રેક ચાલે છે. એને એમ જરૂર નથી કશું કરવાની, પણ તેમ છતાં એને એક પોતાની આઈડેન્ટિટી બનાવી છે અને એના વિશે આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે, જેથી કરીને મને લાગે છે કે જે આજની જનરેશન છે, જે યુથ છે, મારા એજની કે મારાથી નાની કોલેજમાં ભણતી છોકરીઓ છે, ક્યાં ને ક્યાંક એમને કંઈ એક ઇન્સ્પિરેશન મળે એવી હોપ છે.
મૌલિકભાઈ, આપનો શું રોલ છે?
જી, મારા કેરેક્ટરનું નામ છે વિવેક. વિવેક એક ફોટોગ્રાફર છે અને ફોટોગ્રાફી કરતાં કરતાં એ પ્રેમમાં પડે છે અને એ પ્રેમ સાથે સાથે એક અચાનકથી મિશનનો ભાગ બની જાય છે અને એ એવા વંટોળમાં ફસાય છે અને એ કેવી રીતે બહાર નીકળશે એની આ વાર્તા છે. ફિલ્મની વાર્તા તો એવી રીતે વણવામાં આવી છે કે લોકોને મજા આવે, પણ મારે મહેસાણાવાસીઓને એક સંદેશો આપવો છે, કેમ કે મારું નામ મૌલિક ચૌહાણ અને મહેસાણાથી બિલોંગ કરું છું. તમારો જ ભાઈ છું, તમારા ગામનો જ છું અને આ ફિલ્મ થકી મારી એઝ અ લીડ પહેલી ફિલ્મ છે S2G2. તો હું દરેકને વિનંતી કરીશ કે પ્લીઝ મને સપોર્ટ કરો, આ ફિલ્મ જોવા આવો અને જે પણ લોકો શુક્રવારે 10 તારીખે આ ફિલ્મ રિલીઝ થાય છે, જે પણ લોકો ફિલ્મ જોવે, મને ટેગ કરે અને તમારા ફીડબેક્સ આપે, તો તમારા આશીર્વાદની અને સપોર્ટની બહુ જ બધી જરૂર છે. Thank you so much. 10 તારીખ, 10 મે, ભૂલ્યા વગર યાદ રાખજો.
એનું કઈ રીતેનું રિલીઝ કરવાનું, કઈ રીતેનું શું આયોજન છે?
તો 10 મે, 10મી મે આપણે ફિલ્મની રિલીઝ ડેટ રાખેલી છે, એટલે કે આવતા શુક્રવારે.
અને ઓલમોસ્ટ આખા ગુજરાતમાં અમે ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ અને મુંબઈ પણ રિલીઝ કરી રહ્યા છીએ.
તમારા ફિલ્મના ટાઇટલ વિશે થોડું જણાવશો?
જી, ફિલ્મનું ટાઇટલ છે S2G2 અને આ એક કોડવર્ડ છે જે તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે કે આ ફિલ્મની સાથે આ વાત આખી સંકળાયેલી છે અને કેવી રીતે એ વાત સંકળાયેલી છે, એમાં શું છે S2G2, એ એના માટે ફિલ્મ જોવી પડશે.
પ્રેક્ષકોને શું સંદેશો આપશો આ ફિલ્મથી?
પ્રેક્ષકોને એ સંદેશ છે કે આપણે બહાર ફિલ્મ જોવા જતા હોઈએ છીએ ત્યારે શું મગજમાં રાખીને જોતા હોઈએ છીએ કે ઘણા લોકોને કોમેડી જોવી ગમતી હોય છે, ઘણા લોકોને એક્શન ગમતું હોય છે, ઘણા લોકોને લવ સ્ટોરી જોવી ગમતી હોય છે. એટલે અમારો પ્રયાસ એવો રહ્યો છે કે આ બધી જ વસ્તુઓ એક મૂવીમાં લાવીએ સાથે અને તમને પીરસીએ. બાકી સરસ મજાના બે સોંગ્સ પણ છે, બહુ જ બ્યુટિફુલ સોંગ છે અને એકનું નામ એમાંથી ઠંઠન ગોપાલ છે, જે ડાન્સ અને મસ્તી પર સોંગ છે. બે કોલેજના છોકરાઓ જે રીતે ડાન્સ કરે સોંગ પર એવી રીતે, અને બાકી એક લવ સોંગ છે.
આની અંદર એવી કઈ રસપ્રદ